મારા મનડામાં નાચે મોરની, સતરંગી તારી ઓઢણી, એસા લાડ લડાઉં, ઇશ્ક દી કોઈ તોડ ની. હાચો ને ખોટો આકે જવાનું કા ગીત ગાવું હોય એને તો શું હોય, હાચો ને ખોટો રહ્યા દઈ રહ્યા. એ આ ચંપાબેન નો અવાજ સંભળાય છે રો, લે તો બોલાવું. એ ચંપાબેન, શું કરો છો? કાં તો વળી બોલશે નહીં મારા ભેગે, કાલ વઢવાનું થઈ ગયું તું ને. ના બોલે તો એનું મોગન થાય, મારે શું? ઓ ચંપાબેન, શું કરો હો રહ્યા? ઓહો, વળી બોલશે નહીં ને. ના બોલવું હોય તો કાંઈ નહીં, તમારું મોગન થાય, મારે શું? મેં તો કીધું વળી લ્યો ચંપાબેન ને બોલાવું, આ કાલ ઝઘડો થઈ ગયો તો એટલે ન બોલાવતા હો, તો એમાં તો વાંકે તમારો જ હતો. એક તો વાંકે પોતાનો અને મૂંગોય પોતાને રહેવું. શું કે જલપાબેન, બરોબર ને? સાવ સાચી વાત કરી હો ભૂતળીબેન. ભૂતળીબેન, તમારાથી તો ચાંથી બોલે. કાલ તમારા નામની પ્રસાદી હતી ને સત્સંગમાં, તે પ્રસાદી ન લીધી. ઓહો, વળી આવી તે વળી કેવી રી? એક તો વાંકે પોતાનો અને રીહે પોતે ચડાવી. ઈ તો હાલ્યા કરે ભૂતળીબેન, એમાં કાંઈ ના હોય. હો હો, ઈ તો હાલ્યા કરે. રીહ ચડી હોય તો બે રોટલી વધુ ખાય. હા, ઈ તો એમ જ થાય. શું કે જલપાબેન, નવરા થઈ ગયા લાગો? હો, હું તો નવરી જ હોઉં છું, મારે કે તમારે વાર કામ હતું. ઈ સાચી વાત હો. આ એરિયામાં છે ને બધી બાયડીઓ નવરી જ છે, એક હું જ કામોઢી છું. શોપિંગ કરવા હાલવું છે ભૂતળી બેન? શેની શોપિંગ કરવી છે વરી? એ કાંઈ નહીં ભૂતળી બેન, જન્માષ્ટમી આવે છે રહી તો મેં કીધું લ્યો એક જોડ કપડાની લેતી આવું. જલપા રાણી, જન્માષ્ટમીના લુગડા તો મારા પાસે નથી ને મારે છે ને મેકઅપનો સામાન ખૂટી ગયો ને એ લેવાનો છે. ત્યાં હાલો હથવારો કરી. ના રે ના હો, હું તમારા ઘરવાળા ભેગે જઈશ, તમે જાઓ. હા, ત્યાં તમે બે જણા ભેગા આવજો, બીજું શું? હાલો ત્યાં, તમે તો નવરા છો, તમારે તો પંચાયત જામલ જ હોય, તમે વાતું કરો, હું તો આ હાલી. એ ભૂતળી બેન, ઓછું કામ કરો ઓછું, કાંઈ ભેગું નહીં હાલે. તમારે નહીં હાલવાનું હોય ભેગું, મારે તો ભેગું જ હાલવાનું છે, એટલે તો કમાવું છું રી કા. હવે જલપાબેને શોપિંગ નું નામ લીધું છે તો મારે કરવી તો પડશે જ ને. લે ભૂતળાને કહું કે શોપિંગ કરવા તો લઈ જા, કેટલાય મહિના થઈ ગયા શોપિંગ એ નથી કરી. પાછી તો કેટલી એ નવી વેરાયટી આવી ગઈ હશે, લે એ નથી જોવાની. એમાં હમણાં કેવા નવા નવા લુગડા નીકળ્યા હશે લે, અસલ મજાના. પેલા જે 100 રૂપિયાનું એક પાટલું આવતું ને એ હવે જોડ થઈ ગઈ 100 રૂપિયાની એક ટોપ ને એક પાટલું. આવું સસ્તું મળે તો કોણ મૂકે? લે ભૂતળાને તો કહું કે હાલ શોપિંગ કરવા. चल मेरे हमसफर, क्या तुझे इतनी सी भी है खबर कि मेरी सांस चलती कहाँ है? શોપિંગ મોલમાં.
પણ તમારે તો સંન્યાસ નતો લેવાનો, કેમ ફોન જોવો છો? મને તો ખબર જ હતી, આ સંન્યાસના લખણ છે જ નહીં. તમે શું સંન્યાસ લ્યો?
દોઢી, તને કોણે કીધું બોલવાનું? અને સંન્યાસ તો મારે લેવો જ છે. તારા નામની તો શાંતિ થાય. ત્રાસવાદી છો તું તો, ત્રાસવાદી.
હું ચા ના પાડું છું, લઈ લ્યો ને, પણ મારે છે ને એના પેલા શોપિંગ કરવા જાવી છે.
કાં વળી શું લેવું હે તારે?
મારે છે ને જન્માષ્ટમી આવે છે રીને, તે એની એક જોડી મડ લેવી છે લુગડાની, અને છે ને મારે મેકઅપનો સામાન થોડો ખૂટી ગયો છે ને તે ઈએ લેવો છે.
અત્યારે નથી લેવું, પછી લેજે.
ના, મારે તો જુએ છે હો.
ઘરમાં ખાવા તે ખીચડી નથી, તોય મારી બૈડી સમજતી નથી.
માવા ને બાવા લઈ ત્યારે કઈ નહીં નડતું હોય કા? અને અમે જરીક શોપિંગ નું નામ લઈ તો હંધુય નડે તમને. આ જલપાબેન છે ને એ શોપિંગ કરવા જાય છે રે, અને સોનકીબેન શોપિંગ કરવા જાય છે ને મારે જાવું છે. હું તો વળી અહીંયા હમે હફરી થઈ, હું તો એમ કી આવી કે હું તમારા ઘરવાળા જોડે જઈશ, તમે જી આવજો, મારે તમારા હારે નહીં હાલવું.
નકર તને તો હારું જ થવાનો શોખ છે. ઘડીક કહેશે ઘરવાળા જોડે શોપિંગ કરવા જઈશ, ઘડીક કહેશે હું તો જઈશ મંદિરે દર્શન કરવા. કોઈ દી એમ કીધું કે આજ છે ને હું નીરત એન ભેગે વાતું કરીશ? રોજ ચડાક ચીપડીની વાર રહી બડબડ કરતી જ હોય. ખારી ખારી જીભડી ને મોટી મોટા ડોરા લઈને હાલી આવે.
તારા કઈ નનકા નથી કઈ, જો ને, જાણે મારા દાદીને ડાબલા હોય. હું સાચું કહું છું ભૂતળા, મારે છે ને શોપિંગ કરવા જાવી છે ને જન્માષ્ટમીમાં છે ને મારા પાસે કોઈ લુગડો પહેરવા નથી, તો મારે લુગડો લેવા છે.
એ હો, જાસું, થોડીક નીરત રાખજે.
એ હો, હું છે નીરત રાખી કા, પણ તમે ધ્યાન રાખજો હો કે નીરતમાં નીરતમાં જન્માષ્ટમી ના આવી જાય.
હા રે હા, આવે.
એ મારા ભઈલાનો ફોન આવ્યો છે, આવવાનો તો હતો, લેતો ઉપાડું.
હવે જોજો, ભાઈનો ફોન આવ્યો છે ને, એના ભેગે તો એવી મીઠી મીઠી વાતો કરશે ને આપણને તોડી લેશે.
હાલો, મારા ભઈલો શું કરે છે?
ભઈલો તને ભાવે નહીં દેતો હોય. હી.
ઓહો, પીઝા ખાધા હે? મારે ખાવા તો છે, પણ રાહ જોઉં સોરી કે તાર જીજાજી કીધી લઈ જાય મને પીઝા ખાવા. તાર જીજાજી લઈ જાય તો ખાઉં.
રેવા દે, હું તો કોઈ દી નહીં લઈ જાઉં.
ના રે ના ભઈલું, તાર જીજાજી એમ નથી કહેતા કે હું તો કોઈ દી નહીં લઈ જાઉં, એ તો એમ કે છે કે કાલે જ લઈ જાઉં છું. હા, તાર જીજાજી છે ને દિલના બહુ સાફ હો. અને દિલ તો એનું કેવડું વિશાળ, હું એકવાર કહું ને મારે આ જોઈએ છે તે તેમ તાર કે કે હાલો લેવા અત્યારે જ જઈએ. એ તો હું કહું કે અત્યારે નથી જવું, પછી જાશું.
જો તો કેવી ચાલાક, જાણે હું માની જઈશ. તારું તો છે ને હું માનવાનો જ નથી. તારે ગમે એ કરવું હોય ને ઈ કર લે ને, મારે તો સંન્યાસ જ લેવો છે હવે. તારા નામનો તો છુટકારો જડે.
એ હા, તું ખાઈ લે હો, તને પછી ફોન કરીશ. એ હો, bye bye, tata, bye bye.
આવો અન્યાય તો ભગવાનથી એ સહન નહીં થતો હોય. મારા ભેગે કેવો અન્યાય થાય એ જોઈને તો ભગવાનને દુઃખ થતું હશે, તે તમને તો થતું જ હોય ને કાં? હું કયો, તમને દુઃખ થાય છે ને? મને તો બહુ દુઃખ થાય હો. હું તો હા ભગવાનના ઘરનો ભોરો માણસ અને મન તો તોડી લે. મારા ભેગે તો કોઈ દી પ્રેમથી વાત ન કરે. તમને મારા પર જીવ બળતો હોય ને તો તમે મારાથી છે ને પ્રેમથી વાતો કરજો હો. Bye bye.
હે ગોગડી બેન, સાતમ આઠમના રાંધણાની તૈયારી કરી કે નહીં? હે જલપાબેન, મેં તો સન હંધોય રાશન પાણી મંગાવી લીધું છે, હવે ખાલી સન તૈયારી જ કરવાની છે. હવે ખાલી બનાવવાનું જ રહ્યું કા? હી હો, હવે તો ખાલી બનાવવાનું જ રહ્યું છે. હે જલપાબેન, તમે રાશન પાણી લઈ લીધું? હો, હું એ છે ને કાલ જ લઈ આવી. તે તમે રાશન પાણી લઈ આવ્યા તો તમે બેસન તો લીધો હશે ને? ઓય મુય બેસન તો લેવો જ પડે ને, એના વગર કયું કામ થાય છે? તમે છે ને ફોર્ચ્યુન બેસન લીધો હોય ને તો એના ઉપર છે ને એક ઉપર એક ફ્રી આવે છે, તમને દીધું કે નહીં? ના રે ભાઈ, મફત બફત તો કઈ નથી દીધું. જલપાબેન, તો તો તમે છેતરાઈ ગયા. કાલે જ છે ને તમે જાજો અને એક ઉપર એક ફ્રી લઈને આવજો. તો તારે એમ કેમ ન દે? તે મારો હે જેવો લાલિયાની દુકાને તો છેતરી જાય આપણને. વઢી આવજો તો તારે એમ કેમ ન દે? વઢી વઢીને લેજો, એક ઉપર એક છે ને ફ્રી આવે. ભણેલાને તો દે, મને નતો દીધો. તે પછી મેં તો કીધું એક એક ઉપર એક ફ્રી આવે ને કેમ નથી દેતા? તે પછી તમને દીધો કા? દે જ ને, જાય ક્યાં? તમે તો તાર કાલ છે ને જાજો ને વઢી વઢીને લઈ આવજો કે આ બેસન ઉપર ફ્રી આવે છે ને કેમ નથી દેતા? ખાવા જ બેઠો છે મારો રોય. કાલ તમારે કેવું છે હરખો કરીને. જલપાબેન, તમે તો છે ને વઢી આવશો ને તો તમને છે ને એક ઉપર બે ફ્રી દઈ દેશે. હી. હવે જલપાબેન, શું વાતો હાલે છે રહ્યું? એ અમાર તો વાતો હાલે છે રહ્યું. જો આવો તમે, વાતો કરીએ બે. તમારે તો બોરી જમી હો, કેરવાન જોઉં સરી, વાતો જ કરો સરી, ધ્યાન જ નથી એકે બાજુ. સાધન આવશે તો પછી રામ નામ સત્ય થઈ જશે. ભલે ને થઈ જાય, હવે ચો નકર કોઈ જીવવાનું બાકી એ રહ્યું તું. હી. હે ભૂતળી બેન, તમે સાતમ આઠમની તૈયારી કરી લીધી? રાશન પાણી લીધું કે નહીં? લેવું હોય એને ઉપાધિ, મારે ચ કરવું છે? હું તો જાય પિયર. ઘરે હોય આફુરા ઉપાધિ કરે, આપણે કોણ કરે? હું તો જો ઠેલો ભરતી ને અંધો મૂકીને ભાગી. તમે તો બહુ આળસુ હો ભૂતળી બેન. આળસુ છે ને, અંધો એવા જ છે, ઘરમાં કૂટી કૂટીને ભર્યા છે. ભગવાને વેણી વેણીને ગોતીને નાખ્યા છે એક ઘરમાં. પછી તમારે હાહુ ક્યારે કરી લેશે એકલા? ઈ ચા મારે ઉપાધિ છે, કરે આફુરા હાહુ. બારે મહિનામાં કીદીક તો હક દેવાય ને, તે વહે અમારે જ લેવા પડે. હાથમ આઠમનો રોંધડો કરી કરીને હાથ બળી આવે, લુગડા બધા થઈ જાય મેલા મેલા મચ. કીદીક ચૂલે તો બેહજો, ખબર પડે લુગડા બધા બળી જાય. તેરે જઈને હાથમ આઠમનો રોંધણો થાય, એમને એમ નથી થતો કઈ. અમને તો ખબર નથી હો ભૂતળી બેન, ત્યાં ખબર પડી ગઈ ને હવે. હે ભૂતળી, તને ખબર હતી કે ફોર્ચ્યુન બેસન ઉપર છે ને એક ઉપર એક ફ્રી મળે? હે હું એલી, મેં છે ને ઘરે આવીને જોયું તે મને ખબર પડી ને એક ઉપર એક ફ્રી મળે, તે હું તો વઢી આવી હરખું કરીને. હવે એ તો છે ને વઢવા લાયક જ છે. બચારી જલપાબેનને નથી આપ્યો. જલપાબેન, તમે તો છે ને હરખું કરીને વઢી આવશો તો તમને તો બે આપશે. હી. તો થાય હો ભૂતળી બેન. હાલો તે જલપાબેન, હું જાઉં હો, ભલે સીતારામ. એ હો સીતારામ હો. પિયર કીધી જાઉં છે? ઈ તો કાંઈ ખબર નથી, જો જાઉં હોય ને તે હાલ તો ગાડી પકડી એવા સહી અમે તો.
હાલો ગોગડી બેન, આપણે જાશું નહીં? હાલો હાલો જલપાબેન. આ ભૂતળી બેન કેવા કા તો કે કરે હાહુ, આપણે કોણ ઉપાધિ કરે? વહુને તો શું હોય, પિયર જાવું હોય તે હાહુ ઉપર મૂકી દે બધુંય, જીવ તો જરીએ ન બરે કા. અને બચારા રીટાબેન તો આખો દી અમારી ભૂતળી ને અમારી ભૂતળી કરતા હોય, અને ભૂતળી મારા હાહુ ને મારા હાહુ, કોઈ દી એમ નહીં કે એમ કીધું મમ્મી. ભૂતળી બેનનો સ્વભાવ છે ને જરીએ સારો નથી હો ગોગડી બેન. તમે છે ને એક દીક જોજો, ભૂતળી બેન છે ને હંમેશા પોતાનો ફાયદો થાય ને એવું જ કામ કરે અને બોલાવે અહીંયાને જેમાંથી છે ને એને ફાયદો થતો હોય. આપણે કોણ ઉપાધિ કરે જલપાબેન, હાલો ને આપણે ઘરે જાય. હા, એ સાચી વાત કા. ગોગડીને તો વળી પાખી જડર લાગે, જો તો ભૂતળીને તો ઉપરાણું લે, એના વિશે તો જરીએ નહીં કહેવા દે તો તો ઉતેડાઈ જાય.